સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે ઇન્ટરનેશનલ એરપોર્ટ થતાની સાથે સુરતમાં અનેક ઇન્ટરનેશનલ ફ્લાઇટો આવવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટને વિસ્તરણ પણ કરવામાં આવી રહ્યું છે જ્યારે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જૂના ટર્મિનલનો એક વિડીયો સામે આવ્યો હતો જેમાં છત પરથી નીચે પાણી ટપકી રહ્યું છે આ પાણી ટપકી રહેલું હોવાથી ફ્લોર પરના ન ફેલાય તે માટે જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ડોલ મૂકવામાં આવી છે અંદાજીત બે હજાર સ્ક્વેર ફૂટનો એરિયો બંધ કરવાની ફરજ પડી છે બે હજાર સ્ક્વેર ફૂટના એરિયામાં બેરિકેડ લગાવી કોર્ડન કરી દેવામાં આવ્યો છે મહત્વનું છે કે ઇન્ટરનેશનલ એરપોર્ટમાં ફેસિલિટીમાં વધારો થવો જોઈએ પરંતુ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના ટપકતા પાણીને જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે ફેસિલિટીમાં વધારાને બદલે એરપોર્ટનું રિનોવેશન કરે તો મોટી વાત છે કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટમાં અનેક મુસાફરો આવતા હોય છે ત્યારે આવી એરપોર્ટની પાણી ટપકતી દુર્દશા જોઈને સુરતની છબી બગડી રહી છે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે જે લાલિયા વાડી ચાલી રહી છે તેનો ઉત્તમ નમૂનો આ ટપકતું પાણી દેખાઈ રહ્યું છે